2150, 2150, 2200, 2200 રૂપિયા, 2200, 2200, 2200 રૂપિયા ભાઈ, 2200 રૂપિયા, 2200, 2200 રૂપિયા ભાઈ, 2200, 2200. એ ઉસ્માન, એ ઉસ્માન, ખાલી 2200 છે ઈકુ કાકા, 2200. ખાંભા, ખાંભા, 2200.
મજૂર છે કોઈ?
શું કરવું બોલો ને?
ખોખું હેઠળ લેવડે ને એટલું ખોખું ખોલો.
હા ઈકુ કાકા, આમ તો જુઓ, 2200, 2200 સાહેબ, 2200, 2200 રૂપિયા, 2200. ક્યાંથી કાઢવું બોલો કાકા? લેતો ભાઈ, ભાઈ કે અહીંયાથી કાઢી જતો. એક ગોપાલ લેતો ભાઈ, ઉતારી લેતો હેઠો એને. ઉતર લે, ઉતર લે. 2200 રૂપિયા ઉસ્માનભાઈ. ખાંભા છે ખાંભા, 2200, 2200 રૂપિયા ભાઈ, 2200, 2200, 2200.
ખાંભા, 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 કાળુભાઈ, ખાંભા, ખાંભા, બલ્લી, બલ્લી ખાંભા નહીં હોય તો.
ઓહો, 2200, 2200. સારું ભાઈ.
પૂરા ડરોઈમાં.
પીવરાવોમાં, પીવરાવોમાં. 2200, 2200, 2200 રૂપિયા ભાઈ, 2200, 2200 રૂપિયા ભાઈ, 2200 રૂપિયા ભાઈ. એ ભાઈ 2200, 2200 આપી દો ભાઈ, 2200.
પુષ્પા ઝૂકી ગયો.
2200. એ ઈકુ કાકા, ખાલી આવો, લેતા નહીં.
કેરી છે, માં સોજાઈ જાય.
2200, 2200 રૂપિયા ભાઈ, 2200,
આવું કરો.
2200.
ફોનમાં ઓર્ડર આપજે પછી લે હો.
2200 રૂપિયા.
આ હોનું છે.
2200, 2200, 2200,
જુવાન થાય.
2200 રૂપિયા.
આ પડ્યો પડ્યો જુવાન થાય. આ થોડા બહારના બદલા લઈને મહુવા મહુવા કરીને વેચવાનું, આમે ખૂણામાં જઈને વેચવાનું લઈને.
2200.
ઓલી કઈ વળી ગુણુભાઈ ગુણુભાઈ કરીને.
2200.
હા, સાચું.
2200.
બે બે ત્રણ ત્રણ વખત તો બધા છત્ર કાંકરા ડબ્બામાં પૂરી આવે.
2200, 2200 રૂપિયા, 2200 રૂપિયા. ગોપાલ, એ ગોપાલ, આ ગમે ને દેવો હોય તો આમાં બે નો લાગે. એ ભાઈ 2200 ગોપાલભાઈ, 2200. આ હોનાની વીંટી. 10, 20, 30, 2230, 2230. પણ ઢગલો મારી દે ને, તને જ્યાં મન આવે એને ઢગલો મારી દે ને. 2230 ભાઈ.
ન્યા ઊભો રહી ગયો, ન્યા આમ કરતો કરતો.
લેવાય કઈ રીતે?
2230.
લેવાય કઈ રીતે?
આય લેવાય ને આય લેવાય, નો ગમે તો આ લઈ લેવો. 2230. આ લઈ લેવો, નો ગમે તો. 2230.
1100, 1200, 1150 ભાઈ, 1150, 1200, 1200, 1200, 1200, 1200 આપી દઉં. 1200, 1200, ભગા કાકા, 1200, 1200, હો કાઢવાના. 1200, બારી 1200, 1250, 1250, 1250, અડધામાં, અડધામાં, 1250, 1250 આપી દઉં. 1250 થાય યાર. હે, માલ જોઈ લેજે ભાઈ. 1250, 1250 આપી દઉં બીજી. હે, 1250 થાય ભાઈ. 1250 ને ત્રણ વાર. 900, 900, 900, 900 રૂપિયા આપી દઉં. 900, હોની નોટ બચ્ચામાં ઇનામ છે. 900, 900, 900 બેલી કાકા. 900, 900, 900, 900, 1000, 1000, 1000, 1000, 1000, 1000, હો કાઢવાના. 1000, 1000, 1000 રૂપિયા ભાઈ. 1000, 1000 આપી દઉં. 1000 થાય, 1000 આપી દઉં ભાઈ. 1000 થાય ભાઈ. 1000, 1000 ભગા કાકા, હો કાઢવાના છે. 1000, 1100, 1100, 1100, 1100, 1100, 1150, 1150, 1150, 1150, 1150. માલ જોઈ લેજો કાકા. 1150, 1150, 1150 આપી દઉં. 1150 થાય. હે, 1150 આપી દઉં. 1150, સોનું જોઈ. 1150, 1150 આપી દઉં. હે, 1150 થાય. 1150 આપી દઉં. 1150 ને આરા.
1000, 1050, 1100, 1150, 1200, 1250, 1300, 1350, 1400, 1450, 1500,
ઓલાની વીટી જોઈ લ્યો.
પ્લાન્ટેશન છે,
1550,
આ
પ્લાન્ટેશન.
1600, 1650, 700, 700, 1650, 1650, 1700, 1750 આપી દઉં.
પ્લાન્ટેશન છે, પ્લાન્ટેશન. સાચું ભાઈ, સાચું મુનાફી. પ્લાન્ટેશન, પ્લાન્ટેશન, પ્લાન્ટેશન.
1750 ભાઈ.
1800, 1900, 2000,
1800, 1850, 1900, 1950, 2000, 2000 રૂપિયા ભાઈ. 2050.
એ કાળુભાઈ, એ કાળુભાઈ, બે પ્લાન્ટેશન છે,
2100.
કોરે કોરું અમારી
બે પ્લાન્ટેશન.
આની પીઠમાં હાથ નહીં, પાવલી કઈ નીકળે નહીં.
હાલો
ઘડીક પછી ચા આવે, પાણી આવે, નાળિયેર પાણી આવે.
2100, 2100,
તો બધી આ લોકોના નકરે.
2100, 2100. પ્લાન્ટેશન બે, 2100, 2100, 2150, 2250, 2250, 250, 23, 23.5, 2400, 2400 રૂપિયા ભાઈ.
પ્લાન્ટેશન પેર પેર પ્લાન્ટેશન. 2250, 2350, 2400.
2400, 2400. ઉસ્માન છે ને આમથી આમ ફેંકવામાં રહીને તો તારી ગાંડ જ એક એક નહીં ટકે.
અહીંયા આમ હું હાથવી લે તું અહીંયા એટલે પૈયા રાખ.
હાલો આપી દઉં. 2450, સાડી તમારા 2400, 24, 2450, 2500, 2500, 2500 રૂપિયા ભાઈ.
2400 એટલે હું તો 24.5, 2400 જ મારા છે. 2500,
2500, 2500 આપી દઉં. હે, 2500 10 બોલે. હાલો 2500 10, 10, 20, 30, 40, 50, 60, 70, 80,
40, 60, 80,
એ મામા
2600 10, 2610.
2610.
હે ભાઈ, 2610. હે, 2610 ને મુરત કા કઈ ના પાડો એટલે 1000 રૂપિયા ભાઈ. 1000, 1000 આપી દો.
હે,
અરે ગોપાલ,
1200, 1200,
1000 રૂપિયા આપી દો.
મારું કામ છે વેચવી.
ઓલી કેરી હાથમાં લેતી.
આ કોપર મહુવાના બાગની છે ભાઈ, કેરી સારી આવશે, બેસ્ટ ક્વોલિટી આવશે.
1500, 1550, જય 1550, 1600, 1600, 1600,
લઈ જાઓ
1600,
લઈ જાઓ, લઈ જાઓ.
1100, 1200, સોના તેરવા સીધા.
હાલો એ ભાલો કેટલી માંગણી હાલો ભાઈ.
1200, 1250, 1300, 1350, 1400, 1450, 1500, જય 1550, 1600, જય 1600, 1600, 1600.
કે ભાઈ હોનાની લગડી છે.
1100, 1200, 1200, 1200, 1200, ત્રણ વાર લખાને 1150, 1100, 1150, 1200, 1200, 1200, 1200, 1200, 1200, 1250, 1300, 1300, 1300, 1300, 1350, 1350, 1350, 1400, 1400, 1450, 1500, જય 1500, ત્રણ વાર ભૂપત પૂંજા. 1150, જય હે 1200, એકલા લોઠા હોય આમાં. 1200, 1250, 1300, જય 1350, 1400, 1400, જય 1400, 1400. એમાં કઈ જોવું જ ન પડે, એટલે લઠ્ઠા હોય. 1400, 1450, 1500, ત્રણ વાર 1450.
ભાઈ.
એ સોનુભાઈ.
ભાઈ.